ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું લાસ્ટ ચેપ્ટર, વિધાયક મનોવિજ્ઞાન. આમ તો આપણે વિધાયક એટલે સારી બાબત એવું આપણે કહીએ છીએ, પોઝિટિવ થિંકિંગ કહીએ છીએ. તો મનોવિજ્ઞાનમાં પણ આપણે આજે એમનો જ અભ્યાસ કરવાનો છે. માનવ વર્તનનો વૈજ્ઞાનિક અભ્યાસ કરવો એ મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય રહ્યું છે. હવે આપણે જાણીએ છીએ કે મનોવિજ્ઞાન છે માનવ વર્તનનો અભ્યાસ કરે છે, પરંતુ તેમનું ધ્યેય શું હતું? તો કે આ પ્રકારના વૈજ્ઞાનિક અભ્યાસમાં અત્યાર સુધી આપણે વર્તનનું વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણ જેવા ધ્યેયો સાથે જ આગળ વધતું હતું મનોવિજ્ઞાન. પરંતુ જેમ જેમ સમય સાથે પરિવર્તન પામ્યું, સમય સાથે બદલાવ આવ્યો, તેમ તેમ 21મી સદીમાં જીવનની ગુણવત્તાનું સુધારણા જેવા માનવ વર્તનના વિધાયક પાસાના અભ્યાસ સુધી પહોંચ્યું મનોવિજ્ઞાન. અને આમ તો આધુનિક મનોવિજ્ઞાનના વિકાસને 125 જેટલા વર્ષો થયા તેમ કહી શકાય. અને આ 125 વર્ષની મજલમાં મનોવૈજ્ઞાનિકોએ માનવ સ્વભાવના નિષેધક પાસાનો વધુ અને વિધાયક પાસાનો તુલનાત્મક રીતે ઓછો અભ્યાસ કર્યો છે. એટલે કે જો આપણે તુલનાત્મક દ્રષ્ટિએ અભ્યાસ કરીએ, જોઈએ એમનો અભ્યાસના વિષયને, તો માનવ વર્તનના નિષેધક પાસાને વિશેષ અને વિધાયક પાસાનો ઓછો અભ્યાસ કર્યો છે એવું મનોવૈજ્ઞાનિકોના આ અભ્યાસોના નિરીક્ષણને આધારે કહી શકાય. એ જ રીતે મનોવિજ્ઞાનની પાયાની બે વિચારધારાઓ મનોવિશ્લેષણવાદ અને વર્તનવાદમાં માનવ સ્વભાવ અને વર્તનનું આશાસ્પદ ચિત્ર ઉપસતું નથી. એટલે કે મનોવિશ્લેષણવાદ જે ફ્રોઈડે આપ્યો છે અને વર્તનવાદ જે વોટસને આપ્યો છે, તેમાં તેમણે જે અભ્યાસો કર્યા છે, તેમની જે વિચારધારાઓ પ્રગટ કરી છે, તેમાં આપણે જોઈએ તો માનવ સ્વભાવ વિશે કે તેમના વર્તન વિશે જેટલી માહિતી જોઈએ તેટલા પ્રમાણમાં આપણને મળતી નથી. એટલે કે મનોવિશ્લેષણવાદના પ્રવર્તક ફ્રોઈડ માનવ વર્તન માટે બાલ્યકાલીન અનુભવોને મહત્વના ગણીને માનવજાતમાં રહેલી આક્રમકતા અને જાતિતાની મૂળ વૃત્તિઓને માનવ વર્તનના મુખ્ય પ્રેરક બળો ગણે છે. જ્યારે વર્તનવાદી વોટસન છે તેમના મત પ્રમાણે જોઈએ તો માનવ તેના આસપાસના વાતાવરણના પરિબળોથી ખેંચાતું એક યંત્ર જેવું પ્રાણી છે. તો આ દ્રષ્ટિએ જોઈએ તો મનોવિશ્લેષણવાદમાં ફ્રોઈડે તો કે એમના બાલ્યકાળના જે અનુભવો છે તેને પ્રાધાન્ય આપ્યું છે, જ્યારે વર્તનવાદી વોટસને તેમના આસપાસના જે વાતાવરણ છે તેને વિશેષ પ્રાધાન્ય આપ્યું છે તેવું આપણે કહી શકીએ.
આમ મનોવિશ્લેષણવાદ અને વર્તનવાદમાં ક્યાંય એવું ફલિત થતું નથી કે માનવ પોતે જ પોતાનો ઘડવૈયો છે અથવા તો પોતે જ સ્વતંત્ર રીતે પોતાના ઉમદા વ્યક્તિત્વનું નિર્માણ કરી શકે છે. એટલે કે અહીંયા માનવીને ગૌણ બનાવી દેવામાં આવ્યો છે, કાં એમના બાલ્યકાળના અનુભવો અથવા એમના વર્તનને પ્રાધાન્ય આપવામાં આવેલું છે. આમ મનોવિશ્લેષણવાદ અને વર્તનવાદમાં માનવીના બાલ્યકાલીન અનુભવો અને તેમની આસપાસના વર્તનને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, પરંતુ માનવીને પોતાને પ્રાધાન્ય આપવામાં આવ્યું નથી. આમ ફ્રોઈડ અને વોટસનના માનવજાત માટેના કોઈ ઉજળા ચિત્રના અભાવે મનોવિજ્ઞાનમાં માનવના સારાપણાને ઉપસાવતો ખ્યાલ એટલે કે માનવવાદી વિચારધારાનો જન્મ થયો. એટલે કે આ બે જે વાદ છે તેની ઉણપ પૂરી કરવા માટે એક નવો વાદ આવ્યો અને તે છે માનવવાદી વિચારધારા. અને આ માનવવાદી વિચારધારાના પ્રણેતા તો કે મેસ્લો અને રોજર્સ. તો કે મેસ્લો અને રોજર્સ જેવા માનવવાદી મનોવૈજ્ઞાનિકોએ માનવીના સારાપણા અને અનોખાપણા પર ભાર મૂક્યો અને આપણને માનવજાતનું ઉજળું અને આશાસ્પદ ચિત્ર પ્રાપ્ત થયું. એટલે કે મેસ્લોએ જે માનવવાદનો ઉદ્ભવ કર્યો, માનવવાદી વિચારધારા પ્રવાહિત કરી, આ વિચારધારામાં તેણે માનવીમાં રહેલા જે સારાપણા અને અનોખાપણાનો જે તત્વો રહેલા છે તેના ઉપર ભાર મૂકવી અને માનવજાતનું ઉજળું અને આશાસ્પદ ચિત્ર પ્રગટ કર્યું. આ માનવીમાં રહેલા સારપના અભ્યાસ પર હવે ભાર આપવામાં લાગ્યો. માનવવાદીઓ બાદ અસ્તિત્વવાદી મનોવૈજ્ઞાનિકોએ પણ માનવ જીવનની અર્થમયતા પર ભાર મૂક્યો. એટલે કે માનવ જીવનનું કંઈક અસ્તિત્વનો અર્થ રહેલો છે. આમ અસ્તિત્વવાદીઓએ માનવ જીવનના અર્થમયતા પર ભાર મૂક્યો. વિક્ટર ફ્રેન્ડલ જેવા અસ્તિત્વવાદી મનોવૈજ્ઞાનિકોનું માનવું છે કે વ્યક્તિ પોતાના માનસિક બંધનોને તોડવાની અને નિર્ણય લેવાની ક્ષમતા ધરાવે છે. એટલે કે માનવીનામાં અમુક પ્રકારના નિર્ણયો લેવાની ક્ષમતા રહેલી છે. તે પોતાના જે માનસિક બંધનો છે તેને તોડી શકે છે અને સ્વતંત્ર નિર્ણય લઈ શકે છે. ફ્રેન્કલનું સ્પષ્ટપણે માનવું હતું કે પશુવત બનવાની કે સંત સમા બનવાની એ બંને સમાનતા માનવીની અંદર જ પડેલી હોય છે. આપણે કહીએ છીએ ને કે માનવ બાળ જન્મે છે ત્યારે સંપૂર્ણ શક્તિ લઈને જન્મે છે અને એ એમનામાં રહેલી શક્તિઓનો વિકાસ પોતે કઈ દ્રષ્ટિએ કરે છે તે પોતાના વિચારોને આધીન છે. આમ માનવવાદીઓએ અને અસ્તિત્વવાદીઓ પણ કહે છે કે માનવીએ કેવું બનવું છે, પશુવત બનવું છે કે સંત સમાન બનવું છે, તેની સંભાવના તેની અંદર જ પડેલી છે. નક્કી એમણે કરવાનું છે કે પોતે કેવું બનવું છે. આમ આમાંથી કઈ સંભાવનાને તે વાસ્તવિક રૂપ આપે છે તે વ્યક્તિએ પોતે કરેલા નિર્ણયો પર આધાર રાખે છે, પરિસ્થિતિઓ પર નહીં. એટલે કે વ્યક્તિ જે પ્રકારનો નિર્ણય લેશે તે પ્રકારે તેમના વ્યક્તિત્વનું ઘડતર તે કરી શકશે, એ પરિસ્થિતિને આધીન હોતું નથી.
આમ 21મી સદીમાં વિકસી રહેલ વિધાયક મનોવિજ્ઞાનમાં માનવ વર્તનના વિધાયક પાસાના અભ્યાસ પર ભાર મૂકવામાં આવે છે. 20મી સદીના મનોવિજ્ઞાનમાં ચિંતા, હતાશા, મનોભાર, સંઘર્ષ, આક્રમકતા, મનોવિકૃતિઓ જેવા માનવ વર્તનના નિષેધક પાસાઓના અભ્યાસ પર વધુ ભાર અપાયો હતો. જ્યારે સમાજ ઉપયોગી વર્તન, સુખ અને સુખાકારી, ખુશી અને હિંમત, આશાવાદ, સ્વસન્માન, બહિર્મુખતા જેવા વિધાયક પાસાનો અભ્યાસ 21મી સદીના પ્રારંભથી વેગવાન બન્યો છે અને તેના કારણે મનોવિજ્ઞાનની એક નવીન શાખા વિધાયક મનોવિજ્ઞાનનો પાયો નંખાયો છે. છેલ્લા 10-15 વર્ષમાં આ શાખા ઉદ્ભવી છે અને આથી જ પીટરસન 2006 નોંધે છે કે વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે. મિત્રો, ખાસ યાદ રાખો, જો અહીંયા લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળની વાત કરવામાં આવી છે, એટલે કે ઉદ્ભવ તો વર્ષો પહેલાં માનવજાતના અસ્તિત્વની સાથે જ થઈ ગયો હતો, પરંતુ એમના સંદર્ભમાં અભ્યાસ જે થવા લાગ્યો એ અભ્યાસ ટૂંક સમયથી થાય છે, એટલે કે ભૂતકાળ એમનો ટૂંકો છે. આમ પીટરસન 2006માં જે બાબત નોંધે છે તેના મત પ્રમાણે વિધાયક મનોવિજ્ઞાનનો લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ, એટલે કે એમનામાં વિધાયક બાબતો તો હતી જ, પરંતુ તેમના વિશેના અભ્યાસો ખૂબ ટૂંકા સમયથી શરૂ થયા છે. તો હવે આપણે જોઈએ વિધાયક મનોવિજ્ઞાનની વ્યાખ્યાઓ. તો કે સામાન્ય માનવીમાં રહેલા સદ્ગુણો અને સામર્થ્યોનો વૈજ્ઞાનિક અભ્યાસ કરી માનવ જીવનની ગુણવત્તા સુધારવી એ આધુનિક મનોવિજ્ઞાનના અભ્યાસનું એક ધ્યેય બની રહ્યું છે. માર્ટિન સેલિગમેન એવા પ્રથમ સમકાલીન મનોવૈજ્ઞાનિક છે કે જેમણે મનોવૈજ્ઞાનિકોના આ પ્રકારના અભ્યાસોના પરિણામોથી વિકાસ પામી રહેલ મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન, પોઝિટિવ સાયકોલોજી એવું નામ આપ્યું છે. જો મિત્રો, ખાસ યાદ રાખો, માર્ટિન સેલિગમેન. જો ખાસ યાદ રાખજો, એમસીક્યુ કે એક માર્ક્સમાં પૂછાતો આ પ્રશ્ન છે. મનોવિજ્ઞાનની એક શાખાને માર્ટિન સેલિગમેને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ આપ્યું છે. જોકે ઈસવીસન 1954માં અબ્રાહમ મેસ્લોએ પોતાના પુસ્તક મોટિવેશન એન્ડ પર્સનાલિટીમાં એક પ્રકરણનું નામ પોઝિટિવ સાયકોલોજી રાખ્યું હતું. જો મિત્રો, આ પણ ખાસ યાદ રાખજો, એક પ્રશ્ન કે એમસીક્યુમાં પૂછાતો પ્રશ્ન છે કે અબ્રાહમ મેસ્લોએ પોતાના પુસ્તકમાં એક પ્રકરણનું નામ શું રાખ્યું? મોટિવેશનલ એન્ડ પર્સનાલિટી પુસ્તકમાં પ્રકરણનું નામ શું રાખ્યું હતું? Positive psychology. અથવા પ્રશ્ન એવો પૂછાય કે પોઝિટિવ સાયકોલોજી એ કોના પુસ્તકનું એક પ્રકરણનું નામ છે? તો કે અબ્રાહમ મેસ્લો, જેમનું પુસ્તકનું નામ છે મોટિવેશનલ પર્સનાલિટી. અને આ રીતે તેમણે તેમના એક પ્રકરણનું નામ રાખ્યું હતું પોઝિટિવ સાયકોલોજી. આમ પોઝિટિવ સાયકોલોજી શબ્દનો સૌ પ્રથમ પ્રયોગ મેસ્લોએ કર્યો ગણાય, જ્યારે મનોવિજ્ઞાનની એક શાખા તરીકે પોઝિટિવ સાયકોલોજી નામાભિધાન માર્ટિન સેલિગમેને કર્યું છે. એટલે બે વસ્તુ છે, બંને વચ્ચે કન્ફ્યુઝ નહીં થતા. માર્ટિન સેલિગમેન અને અબ્રાહમ મેસ્લો. માર્ટિન સેલિગમેને પોઝિટિવ સાયકોલોજી એવું નામ આપ્યું, જ્યારે અબ્રાહમ મેસ્લોએ એ પહેલાં પોતાનું જે પુસ્તક હતું મોટિવેશનલ પર્સનાલિટી, તેમાં તેમણે પોઝિટિવ સાયકોલોજી એવું એક ચેપ્ટરનું નામ આપ્યું હતું. એટલે બંને વચ્ચે અટવાતા નહીં અને ખાસ યાદ રાખજો, કારણ કે બંનેમાંથી એક પ્રશ્ન તમને એમસીક્યુમાં કે એક માર્ક્સમાં દર વખતે પૂછાય જ છે. હવે સેલિગમેને ઈસવીસન 1998માં અમેરિકન સાયકોલોજી એસોસિએશન APA, જે તમે આગળ ભણી જ ગયા છો અને તમને પૂછાય પણ છે, ના પ્રમુખ સ્થાનેથી સંબોધન કરતા અપીલ કરી કે માનવ વર્તનની ખરાબ એટલે કે નિષેધક બાબતોના અભ્યાસને બંધ કરી માનવમાં રહેલ સર્વોત્તમ એટલે કે વિધાયકના અભ્યાસોને આગળ વધારો. તેઓએ શ્રોતાગણને કહ્યું કે શા માટે મનોવિજ્ઞાનને ખુશી અને હિંમત જેવી બાબતોનો અભ્યાસ ન કરવો જોઈએ. સેલિગમેનને આશા હતી કે વિધાયક મનોવિજ્ઞાન એ મનોવિજ્ઞાનના કાર્યક્ષેત્રને માનસિક રોગોની સારવારથી પણ આગળ એવા તંદુરસ્ત માનવ કાર્ય સુધી વિસ્તારવામાં મદદ કરશે. અહીં આપણે વિધાયક મનોવિજ્ઞાનની વ્યાખ્યાઓ જોઈએ તો વિધાયક મનોવિજ્ઞાનની વ્યાખ્યા પહેલી આપી છે શેલ્ડર અને કિંગ 2001માં. તેમણે કહ્યું છે કે વિધાયક મનોવિજ્ઞાન એ સામાન્ય માનવ સામર્થ્યો અને સદ્ગુણોના વૈજ્ઞાનિક અભ્યાસથી કશું વિશેષ નથી. એટલે કે માનવીની અંદર રહેલા જે સામર્થ્ય અને સદ્ગુણો છે એ જ એમના વિધાયક મનોવિજ્ઞાન છે, એનાથી વિશેષ કંઈ છે નહીં. એવું કોણ કહે છે? શેલ્ડર અને કિંગ. ત્યારબાદ બીજી વ્યાખ્યા 2005માં ગેબન અને હેઇટ આપી. તેમણે કહ્યું કે વિધાયક મનોવિજ્ઞાન એ વ્યક્તિઓ, જૂથો અને સંસ્થાઓના વિકાસ અથવા મહત્તમ કાર્ય માટે જવાબદાર એવી પરિસ્થિતિઓ અને પ્રક્રિયાઓનો અભ્યાસ છે. એટલે કે વિધાયક મનોવિજ્ઞાન એ શું છે? તો કે વ્યક્તિ, જૂથ કે સંસ્થાના એવા વિકાસના કાર્યો છે કે એવી જવાબદાર પરિસ્થિતિઓ છે કે જેની પ્રક્રિયાનો અભ્યાસ કરવામાં આવે છે. આ ઉપરયુક્ત વ્યાખ્યાઓથી સ્પષ્ટ થાય છે કે વિધાયક મનોવિજ્ઞાનને એવા અભ્યાસો કરવામાં રસ છે કે જેનાથી માનવીમાં રહેલી શક્તિઓ કે સામર્થ્ય, સદ્ગુણો અને ઉત્કૃષ્ટતા પ્રદાન કરતા પરિબળોને ઓળખી શકાય. એટલે કે માનવીની અંદર રહેલી જે સારી બાબતો છે તેને ઓળખવામાં જ માત્ર વિધાયક મનોવિજ્ઞાનને રસ છે.
આથી જ સેલિગમેન 2003 વિધાયક મનોવિજ્ઞાનના પાયાના સ્તંભોનું વર્ણન કરતા જણાવે છે કે વિધાયક મનોવિજ્ઞાનની ઇમારત ત્રણ બાબતોના અભ્યાસોને આધારે ચણાય છે. પહેલી બાબત છે વિધાયક વ્યક્તિલક્ષી અનુભવો, જેવા કે આનંદ, સુખાકારી, સંતોષ, આશા અને આશાવાદ. ત્યારબાદ બીજી બાબત છે વિધાયક વ્યક્તિત્વલક્ષી ગુણ લક્ષણો. હવે આ વ્યક્તિગત ગુણ લક્ષણો છે જેમાં આવે છે માનસિક સ્વાસ્થ્યને સંવર્ધિત કરતા વ્યક્તિગત સામર્થ્યો અને માનવ સદગુણો. અને ત્રીજી બાબત છે વિધાયક સામાજિક સંસ્થાઓ અને સમુદાયો, કે જે વ્યક્તિગત સ્વાસ્થ્ય અને સુખના સંવર્ધન માટે કાર્યરત હોય છે. આમ સેલિગમેને ત્રણ વિધાયક બાબતો ગણાવી છે, એટલે કે વિધાયક મનોવિજ્ઞાનની ઇમારતના ત્રણ આધાર સ્તંભો ગણાવ્યા છે, જેમાં વિધાયક વ્યક્તિલક્ષી અનુભવો, વિધાયક વ્યક્તિગત ગુણ લક્ષણો અને વિધાયક સામાજિક સંસ્થાઓ અને સમુદાયોને પ્રાધાન્ય આપ્યું છે. આમ આજે આપણે આ વિડીયોમાં વિધાયક મનોવિજ્ઞાનનો ઉદ્ભવ કઈ રીતના થયો, તેમની વ્યાખ્યા, તેમનો અર્થ અને તેમના વિશેના મંતવ્યો આપણે જાણ્યા. નેક્સ્ટ ટાઈમ મળીશું ત્યારે વિધાયક મનોવિજ્ઞાનના અધ્યાયો સાથે મળીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.